દહેગામના Bahial ગામમાં ડિમોલિશન મુદ્દે Harshbhai Sanghaviએ નિવેદન આપ્યું. અસામાજિક તત્વો પર પોલીસ કડક કાર્યવાહી કરી રહી છે. અસામાજિક તત્વો પર ભવિષ્યમાં પણ કડક પગલાં ભરાશે. નવરાત્રી દરમિયાન મા અંબાના ભક્તો પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. એવી કાર્યવાહી કરાઈ કે આવા તત્વો પથ્થર તરફ નજર નહીં કરે. સૂર્યનું કિરણ ઉગે તે પહેલા આરોપીઓના ઘરના દરવાજા તોડી દેવાયા.
gujarat પોલીસ મક્કમતાથી આવા સૌ દંગાઈઓની સામે કડકાઈપૂર્વક પગલાં ભરતી આવી છે અને ભરતી આવશે. આ બધા જ લોકોને આ તો માત્ર તેમના દ્વારા રાજ્યના નાગરિકોના હિતમાં સુરક્ષિત રાખેલી જગ્યાઓ ઉપર કબજાઓ નિકાલ લાવ્યા છે, પણ એ લોકોની આખી ક્રિમિનલ કુંડલીની અંદર ઘૂસી ઘૂસીને પોલીસ દ્વારા આવા લોકો બીજી વાર પથ્થર તરફ નજર ના કરે તેવી પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. જેમ ગાંધીનગર પોલીસે માં અંબાના ભક્તો ઉપર નવરાત્રિ દરમિયાન પથ્થર મારીને આ તહેવારને, આસ્થાને ઠેસ પહોંચાડવાનો જે પ્રયાસ કર્યો હતો, સૂરજની પહેલી કિરણો પહેલા ઘરના દરવાજાઓ છુપાયેલા લોકોને ઘરના દરવાજાઓ તોડી તોડીને આ બધા જ દંગાઈઓને પકડ્યા. પકડ્યા પછી કડક એક્શન લેવામાં આવ્યા અને એના પછી તેમની સંપૂર્ણ કામગીરી, તેની આવક શું છે, ક્યાંથી આવક થઈ રહી છે અને એ બધા જ લોકો પાસેથી આ થયેલા નુકસાનનું ભરપાઈ કરાઈને જ શાંતિ મેળવ.